જો અહીંયા આપણું જીરું કાઢી નાખ્યું, અહીંયા કાકાને જીરું કાઢી નાખ્યું. તો અત્યારે મેના રાણી લઈને આવી ગયા છે ઊંચા નીલિયાને દવા લેવા માટે. ડોહન તાવ આવી ગયો છે ને એટલા માટે. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું નો જોવા. તો કેમ છો? તો અત્યારમાં જો આજ હસન કીધું લુક અત્યારમાં બતાવી દઈએ કેવો લુક એમ જોઈએ. મોઢ ધોયો ગયો, દેખી દેખી નીકળી ગયો સવારમાં 5 વાગ્યામાં પડામાં જણાવટો માટે. તો સવારમાં વાટતા 5 વાગ્યાના છે ને, પણ પછી ઘડીક લેતા જીરું ને જીરું લઈને જસ્ટ કરી દીધી મોટર શરૂ. મકાઈમાં એક દી પાતા ને એમાં જ પાછું, કેમ કે પાણી છે ને પીડ્યું રહે તો મકાઈ પાવી તો જલ્દી થઈ જાય. તાણે થઈ ગઈ હતી. અને ઘરેથી લેતો એક પપૈયું નાનું પાક્યું હતું, તો એકલા એકલા ખાઈ ગયું આખું પપૈયું આવડું હતું. એટલે મોટર બોટર કરી દીધી બંધ. ને અત્યારે સસમાનું કે પેટિંગ ક્યાં તો ખબર છે, હવેલી જ અત્યારે તડકાનું, કેમ કે એક બે ને વિડીયો મોકલવાના છે મિત્રને, તો જાત જઈ રહ્યા નથી, ઘરે નેટ નથી આવતું એટલું બધું. તો હવેલીએ જવું ફાજલે માટે અને પછી જવું છે ત્યાં થયો ને સતરંગ જવાનું નથી અને પછી જવું છે સતના રંગમાં રંગાવા, એટલે કે સતરંગ. તો હું અને નીલિયો જવાનું છે. તો નીલિયો ઠેકાણે જમવા ગયો ને આવે પછી જઈએ, પેલા વિડીયોને મોકલી દઈએ. તો સતરંગ તો કાંઈ ગયા નતા, પછી જીરું કાઢવાનું હતું એટલે મોડું નીલિયો આવવાનું થઈ ગયું મોડું. એ આવ્યો તો 1, 1:30, 2 વાગ્યા, એટલે પછી કાંઈ સતરંગ જવાનું મેળ આવ્યો નહીં. જો અહીંયા આપણું જીરું કાઢી નાખ્યું, અહીંયા કાકાને જીરું કાઢી નાખ્યું. અને જે જો હાલે હલર દેખાય છે ને, હાલર હાલે છે, પણ હું પછી ન ગયો. જો આને બદલાવ નતા બહાર ને એમ, એટલે બાકી વહી બધા ઓલું જીરું ભેગ કરવા. તો હું હે ને આ બધાને બદલાઈ નાખું ભેંસને એને, પછી નાહી નાખું જરાક જીરાવાળો. એટલે પાણી જીરું કાઢીને ફ્રીથી નાહી નાખ્યું, કપડાં બદલાઈ નાખ્યું. હવે પાછો જાઉં છું સંજયભાઈના ઘર બાજુ, કેમ કે ના હે ને કાલ લાડોની છે તો અગાઉથી તૈયાર બિયાર હોય. તો જઈ રહ્યો છું હું હવેલીએ, આવે છે નીલિયાની મેનરાન લઈને, પછી ત્યાં જઈએ. તો અત્યારે મેના રાણી લઈને આવી ગયા છે ઊંચા નીલિયાને દવા લેવા માટે. ડોહન તાવ આવી ગયો છે ને એટલા માટે. તો કહેવાય ને કે અંધારું થઈ ગયું છે અને અંધારાને કે બહાર ન નીકળે, પણ હું નીકળ્યો ને હું જાઉં છું કાલ ભંડારો છે ત્યાં, એટલે કે શ્રીમંત લાડુની છે ને ત્યાં સંજયભાઈ લે નીલિયો ગાડી લઈને વાટે ઊભો છે. તો હું હવેલીએ પગી એની માને હમણાં પડા એટલે ચડી નહીં ગયો, પાછો હમણાં પડા.